રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની મહિલાઓ બની રણચંડી. પીવાના પાણી અને રોડ રસ્તા મુદ્દે મહિલાઓએ કર્યો ચક્કાજામ. જૂના ઉપલેટા રોડ પર આવેલ રાધાનગરની મહિલાઓ ઉતરી રસ્તા પર. રોડ રસ્તા અને પીવાના પાણીના પ્રશ્ને મહિલાઓ બની રણચંડી. રાધાનગરની 50 જેટલી મહિલાઓ રસ્તા પર ઉતરી બની રણચંડી. રાધાનગર વિસ્તારમાં છેલ્લા 11 દિવસથી નથી મળ્યું પીવાનું પાણી. પાલિકા દ્વારા પીવાના પાણીનું પણ કરવામાં આવતું નથી વિતરણ. પાણી વિતરણ ન કરવામાં આવતા મહિલાઓમાં ભભૂક્યો રોષ. મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી રોડ રસ્તા પર કર્યો ચક્કાજામ.
હવાબેન નામ છે. પાણીની તકલીફ છે. 10 દીથી પાણી આવ્યું નથી. રોડના ખાડામાં માણા પડી જાય, મોટરસાયકલ ભાંગી જાય, માણાના પગ ભાંગી જાય. પાણીની તકલીફ 10 દિવસથી છે, પાણી આવ્યું નથી. હવે અમારે કરવું હું? કચરાની ગાડીઓ ના આવે ટાઈમે, વેરા ભરીએ સાહેબ, પાણીના પૈસા ભરીએ સાહેબ, તો પાણી આવતું નથી. એનું અમારે કરવું હું? આજે અમે ટ્રાફિક જામ કરી નાખ્યું પાણી. હા, ચક્કા જામ કરી નાખ્યું. પાણી ના દે તો કેટલું અમારે ભોગવું? આ મોટા દી અમારે વયા ગયા, મોટા દી આવે પાણી, 10 10 દી પાણી ના આવે. બે ભરિયામાં દેવાઈ ગયું, એક વિચારમાં આવ્યું પાણી તો બંધ થઈ ગયું. એનું કરવું હું અમારે?
મારું નામ મુનશી તસ્લીમ છે. અમારે ત્યાં રાધાનગરમાં પાણીની બહુ જ તકલીફ છે, કચરાની તકલીફ છે, રોડની તકલીફ છે. અમે આવનારા દિવસોમાં મત આપવાના જ નથી. અમને 4 દિવસે પાણી આપો, ટાઈમ ટુ ટાઈમ કચરો લઈ જાઓ, સફાઈ કરો અમારા એરિયાની. અમારા એરિયામાં સાવ ધ્યાન જ નથી આપતા. મત લેવાના ટાઈમે બધા દોડા કાઢે છે અને કામના ટાઈમે કોઈ જવાબ નથી આપતા. મહેરબાની કરીને 4 દિવસે પાણી આપો. અમારા એરિયામાં 4-4 દિવસે, 11 દિવસથી પાણી નથી આપ્યું. 4 દિવસ થાય એટલે પાણી આપી જ દેવાનું અમને, તો જ અમે મત આપશું, નકર અમે મત નહીં દેશું. અમે ચક્કાજામ એટલા માટે કર્યું છે, અમારા ઘરમાં પાણીનું ટીપું એ નથી. અમને હમણાં ને હમણાં પાણી આપો, નહીતર અમે અહીંયાથી હટશું જ નહીં.
મારું નામ અમીદાબેન. અમે પાણી હાટું કરીને અહીંયા બધા ચક્કાજામ કર્યું છે. 8 દીથી પાણી આવ્યું નથી. હજી એમ કે આવશે આવશે પાણી, આવતું નથી પાણી. અમારા ઘરમાં પાણી નથી. નાના બાળકોને રોડ રસ્તાની બહુ તકલીફ છે, ખાડા છે, હાલવામાં તકલીફ. મહિનાવાળી બાયુને લઈને કેમ જવું, ગઈઢા માણસને કેમ લઈને જવું? અમારે પાણી કચરાવાળા 2 વાગે આવે, જ્યારે બાળક સૂતા હોય ત્યારે કચરાવાળા આવે. કચરા જાજો નાખવો હોય તો એમ કે આજે અમે ચક્કાજામ કર્યું છે પાણી હાટું કરીને. અમને પાણીની સુવિધા કરી દે તો અમે ચૂંટણી દેવા, મત દેવા નહીં જાય.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.